હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ છો. તો જો આપણે આવી ગયા છે વાડીએ, દઈ દેવી હવે ગાયોને રોટલી અને કૂતરીને રોટલી નાખી, સકલીને ચણ નાખીને પછી આપણે ગાયો દોઈ લેવી. અને રાજુએ જો અહીંયા ગાયની છે સફાઈ કરવાનું કરી દીધું છે ચાલુ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તો
રૂટિન કામ લઈ લીધું કા?
હા, આવતા વેર તો આપણે પહેલાં તો આને સફાઈ કરવાની કરી દેવાની ચાલુ, કારણ કે બધા પોદળા આખી રાતના હોય.
હમ
એટલે અત્યારમાં ઢવડી લેવી, એક કોઈ ચડાવી દેવી, એટલે પછી તમારે જ્યારે કાઢવું હોય ત્યારે કાઢી.
કાઢો.
કારણ કે
તો બળદને જો જોડવાના છે તો બળદને પણ નીણ નાખી દીધી છે. પેલા છે ચાંદનીને તમારી રાધા પણ અહીંયા આવી ગઈ છે. રાધા, ચકલી, ભાઈ ગવે. પૂનમ, લક્ષ્મી, ગોપી, હાલ આ બાજુ. ગોપી, મીરા, કૃષ્ણા. રાધા તો રોટલી મળી ગઈ પણ ખંજોળવા હાટુ થઈને બાજુ લઈ આવે. માં જો બળદ જોડી દીધા છે.
હાલ
હવે ક્યાં આંકવાનું છે હાથી?
માંડો માર્ગે હાંકવાનું છે. હાલ
માંડવાનો માર્ગ બાકી છે. હવે તો છેલ્લું હાથી છે ને.
પૂરું આ એ બાકી રહી ગયું છે ને, એમ હાંકી નાખી એટલે વાત
હમ રાત તો તોય હાલતી નથી કા?
બોલું ગયા સડાઈ હાંકી નાખી બોલું.
હમ તો જો હવે રાજુ જાય છે માંડવાના માર્ગ. આપણે કરવાની છે ગાયોની છે સફાઈ અત્યારમાં, અને પછી ઘરમાંથી નીણ વેવી ને ગાયોને અત્યારમાં નીરી દેવી.
હે
હા, કલાક આંકશો પછી ઢસા જાવશે પાછું.
હા, તો ઘણું હાલી જાય, બે કલાક નહીં પણ એમ તો દોઢ પોણા બે બે કલાક જેવું હાલે.
હમ પોણા આઠ થયા છે, પોણા દસ સુધી આંકો,
હમ
પછી પોણા દસે ઢસા જાવ તોય તે.
બે કલાકમાં વહી આવું.
હા, બે કલાકમાં વહી આવો. અને અડધું હાલી જાય બોર પછી ટાઈમે હાલી રહે.
હા, વાયરની ઉપાધિ
સિંગલ જ હાંકવાનું છે ને કે ડબલ રાઉન્ડ મારવાનું?
નહીં, સિંગલ. હાલો
હા, રોજ આવે જો હું કરી નાખું ગાયો નીચે સફાઈ જવું હોય ત્યારમાં આપણે ઢળીને બધું ભેગું કરી લીધું છે, તો વેવી નાખી અને બહાર ઉથરેટીએ નાખી દઈએ.
હાલ.
અને ભાત તો ખોલી નાખ્યું છે. ભાતમાં તો આજે તો બાજરાના રોટલા, સીભડાનું શાક છે અને આ બવણીમાં તો શેનું છે, તુરિયાનું શાક છે, સીભડાનું શાક છે, અરે મૂળા છે, દહીં ને છાશ અને લીંબુનું અથાણું છે, મસ્ત ખાટું મીઠું, એકદમ મસ્ત ખાટું મીઠું છે. આપણે બે ગયા છે હવે બપોરા કરવા. હાલો બધા હવે જમવા, બાજરાના રોટલા અને શીભડાનું શાક ખાવા. એટલો ભાગ બાકી રહી ગયો હતો અને આ ભાગ હાલી ગયો હતો, તો ઢસાઈથી આવ્યા પછી જમીન આજે તો બપોર પછી આરામે નથી કર્યો, કારણ કે મરસીને એવું પાવાનું હતું તે બધું પાયું અને ચીંજવા પાયો, મરસી પાઈ, શાક બકાલાને કેરોને બધું પાયું. અને પછી આપણે અહીંયા આવી ગયા છે એ હાથી આંકવા અને મારે જવાનું છે દારવાળા ભાગમાં નીંદવા. કેમ આજે તો બપોર પછી આરામ ન મળ્યો ને?
હે
આજે બપોર પછી આરામ ન મળ્યો ને?
ના ના, તડકો સારો નીકળ્યો ને, કીધું લીલું જ બધું પાઈ દેવી, તો પછી શું છે મોટર આમાં હાંકી લેવાય ને. એ હાટું આજ તો હાંકી લીધી બપોર બપોર વચ્ચે મોટર. અને બળદને હવે ખબર પડી ગઈ સહેલું હાંકી છે એટલે.
આ છેલ્લો હાથી છે એમ હાલવાનું છે નહીં હવે તો આમાં.
હા, હવે આમાં છેલ્લું
આ છેલ્લું છે, પછી હવે જે ઝાડવા નીકળે એને આપણે વેઢા કરવાના, વેઢા કરવાના.
હાંકી લેવા. હે
એમ તો પાછું મરસીમાં હાંકવાનું થશે જ ને.
હા,
મરસીમાં તો પાળા ચડાવવા પડે એમ છે.
એમાં પછી છોડી નાખું અને પાળા માથે જવા દે, એટલે પછી એમાં હાંકી નાખું, પછી બાંધી દેવું.
સારું હાલો,
સારું હાલ તો હાલો.
હા કે ને આપણે હવે તાર અહીંયા આવ્યા છીએ એટલે છોડી દેતા જ આવી, નહીં તો ન હોય તો તેને છોડવાનો જ હોય. તાર છોડીને જતી હતી દાર વાળા ભાગમાં સિંગ નીંદવા, પણ પછી એમ થયું કે લાઈને ભરાવતી જાવ, એટલે પછી પાછી વી આવી અહીંયા હાથી આવતી. પાટલા પથરાઈ ગયા છે કા હવે.
હમ
આ રીતે આપણે બલૂન હાલ્યા જાય છે આમાં.
બળદિયાને હવે એટલું રહ્યું છે ને એટલે એને મજા આવે છે.
કારણ કે હજી હુયા ઉતર્યા ન હોય, ખાલી ઉતર્યા છે આમ.
હમ સિંગ હજી બેઠી ન હોય ભાઈ આમાં, ખાલી હજી ઉતરતા આવે છે, એટલે કીધું એકવાર હાલી જાય પછી હવે આમાં હાંકવા નથી.
હુયા આવું ઉતરે જ છે.
છેલ્લી વાર હવે આપણે. અને એ તે રાપ નથી ચડાવી, કારણ કે રાપ ચડાવી તો હાલે નહીં બે સાઈડથી.
સળિયા પણ બેસી ગયા હોય ને.
હમ એટલે આ બલુંગિયા ચડાવી અને તો હાંકવી છે આ રીતે, એટલે વચ્ચે દાઢો આવે અને રાપે તે એમાં નાની આવે બલુંગિયામાં નહીં. તો હવે તમે હાંકો અને હું જવા દઉં, બરાબર? રાજુને હવે બલુંગિયા હાલી ગયા છે અને હવે જાય છે વાડીએ બળદને છોડવા. બળદને છોડીને આવે પછી પાછા આ શીંગમાં આજ તો ખાતર ચડાવવાનું છે. તો હમણાં બળદને મૂકીને પછી પાછા રિટર્ન આવશે. રાજુ આવી ગયા છે ખાતર ચડાવવા, કારણ કે જો આ સાહમાં પાણી જાય છે આપણે, એટલે બધી પાટલામાં આવી ગયું છે પાણી, એટલે હવે પાવર જવાનો ટાઈમ થઈ ગયો છે, કે પાંચ વાગ્યા છે, સાડા પાંચે પાવર વયો જાય. તો હવે અત્યારે ખાતર ચડાવી દે. સારી બાજુ જો લીલું છે, મસ્ત મકાઈ ઊભી છે, કપાસ સરસ થઈ ગયા છે હવે તો. આમાં પણ જો આપણે દારવાળા ભાગમાં પણ શીંગ એકદમ મસ્ત થઈ ગઈ છે હવે તો. આપણે હવે જો વાડીએ આવી ગયા છીએ અને તગારું લઈ લીધું છે હાથમાં, કારણ કે જાવું છે ભીંડો છોડીને એવું ઉતારવા. તુરિયા દૂધી જે કાંઈ હોય એ ઉતારતા આવી, કે બે દિવસ ઉતાર્યું નથી. અને મરચી પણ જો આવડી થઈ ગઈ છે અને મંડી છે ફૂલડા કાઢવા. જો આ બધા અહીંયા છે, અહીંયા છે. તો મરચી પણ પેલો ફાલ લઈ લીધો છે. તો આપણે તો ભીંડો ઉતારવાનું કરી દીધું છે ચાલુ, કારણ કે જો ઉપર ડોકામાં લાગટ શીંગું દેખાય છે, એટલે ભીંડો તો ઘણો છે જ તે. પહેલાં તો આપણે ઉતારી લેવી ભીંડો. ભીંડો ઉતરી ગયો છે અને હવે જવાનું છે સોળીમાં, કારણ કે ગુવારમાં તો જો હજી ફાલ આવ્યો છે, હવે થોડા ટાઈમમાં ગુવાર થવા મળશે. સોળી ઉતારવાની કરી દીધી છે ચાલુ આપણે. જો દેશી ઝીણી સોળી, ઓલા સોળા જે આવે સાલવાળા એ નહીં, આની તો કટકી દાણા કરતા કટકીનું શાક ખાવાની જ મજા આવે. તો જો આપણે સોળી, ભીંડો, તુરિયા ઉતારી લીધું છે અને દૂધી છે, પણ દૂધી તો આવડી છે, કીધું બે દિવસ રહેવા દઈએ એટલે એક શાક થાય એટલે થઈ જાય. અને હજી છે બીજી પણ ઝીણી છે. અને તુરિયા તો જો આપણે એટલા ઉતર્યા છે અને તો હજી ઝીણા તો આવા પતલા તો રહેવા જ દીધા છે, કારણ કે બે દિવસ પછી પાછો આંટો મારવા. આપણે તો સોળી અને ભીંડો અને તુરિયા ઉતરાઈ ગયું છે. હવે આપણે જવા દઈએ વાડીએ અને દઈ દઈ ગાયોને ખાણ.